નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. આજથી સમગ્ર રાજ્યમાં 2 દિવસ માટે શાળા, કોલેજો અને ઇન્ટરનેટ 5 દિવસ માટે બંધ. 5 જિલ્લામાં કર્ફ્યુ. મણિપુરમાં હિંસા બેકાબુ, વધુ 2000 જવાન તૈનાત. મોદી પ્રત્યે કોઈ નફરત નથી, ઉલટાનું સહાનુભૂતિ છે, કોંગ્રેસના નેતાએ કહ્યું. પીએમ મોદીએ ઊભો કરેલો ભય ભારતમાં ઇતિહાસ બની ગયો, રાહુલ ગાંધીનું કહેવું છે. કોંગ્રેસે સેબીના અધ્યક્ષ સામે નવા આરોપો મૂક્યા. માધવીના પતિ ધવલ બુચને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા પાસેથી રૂપિયા 4.78 કરોડ મળ્યા. ઇસરોના ચેરમેનનું એપોફિસ અંગે રેડ સિગ્નલ. 1100 ફૂટના મહાકાય લઘુગ્રહની પ્રચંડ ટક્કરથી પૃથ્વી પર મહાવિનાશનું જોખમ. ગૂગલને યુરોપમાં સ્પર્ધાત્મક પંચે મોટો ફટકો માર્યો. ગૂગલ પર યુરોપના એન્ટી ટ્રસ્ટે લાદેલો રૂપિયા 22,600 કરોડનો દંડ યથાવત. પોલીસ ભવનના આઠમા માળે પોલીસ જવાનો બહાર પહેરો ભારત ભરતા રહ્યા અને આરોપી બાથરૂમની બારીમાંથી ફરાર. 50 કરોડના વેપલાના આક્ષેપ સાથેની અરજી સીબીઆઈએ ચાર્જશીટમાં મૂકી. નીટની પરીક્ષામાં ચોરીથી પાસ કરાવી દેવાનો વર્ષનો 50 કરોડનો વેપલો. માંજલપુરના મંડળ દ્વારા ગણેશોત્સવની અનોખી રીતે ઉજવણી. નદી, તળાવ અને પંડાલો સ્વચ્છ રાખવા રોજ 300 પંડાલોમાંથી પૂજા પાનું કલેક્શન. સોદો કરવા માટે કાર લઈને જતો હતો. ઓએલએક્સ પર અને જ્વેલર્સ શોરૂમમાં ખરીદી કરી ઠગાઈ કરનાર ઠગિયો પકડાયો. પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં ગાય પકડતા ઘર્ષણ સર્જાયું. ગોધરા મામલતદાર કચેરીનો ઓપરેટર લાંચ લેતા ઝડપાયો. દારૂની મહેફિલ યોજાઈ હોવાનો એનએસયુઆઈનો આક્ષેપ. આર્કિટેક્ચર વિભાગમાંથી દારૂની ખાલી બોટલો, ટીન અને સિગારેટના ખોખા મળ્યા. ભાજપ વિરુદ્ધ ભાજપની લડાઈ હોર્ડિંગ્સ દ્વારા હવે જાહેર માર્ગો સુધી પહોંચી. ભૂખી ડાયવર્ઝન યોજનાનો ત્વરિત અમલ કરો, વિશ્વામિત્રી અને ભૂખી કાસ પરથી ગેરકાયદે દબાણો તોડવા માંગણી. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તિરાડો ગમે ત્યારે પડી શકે, રાહુલ ગાંધી ફોર ઇન્ડિયા નામના એક્સ એકાઉન્ટ સામે પોલીસ ફરિયાદ. વિસર્જન સ્થળ સુધી મ્યુઝિક સિસ્ટમ સાથે વિસર્જન યાત્રા જઈ શકશે નહીં. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અરાજકતા, 6 માંગણી મુદ્દે 24 કલાકનું અલ્ટિમેટમ પૂરું થતાં જ સુરક્ષા દળો પર વિદ્યાર્થીઓ તૂટી પડ્યા. મણિપુર ભડકે બળ્યું, વિદ્યાર્થીઓના હિંસક દેખાવો, 60 ઘવાયા. ઇમ્ફાલમાં કર્ફ્યુ, નેટ બંધ. શેરબજારે કરોડપતિ બનાવ્યા, રાજ્યમાં કરોડપતિ કરદાતાઓમાં 3130નો ઉમેરો.
ઓસ્ટ્રેલિયા બાળકો માટે સોશિયલ Media બેન કરશે. સ્થાયી ચેરમેનની નાદારી, વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ થાય ત્યાં સુધી ઘર દીઠ એક ટ્યુબ સોસાયટીમાં તરાપા વસાવી લેવો. રાત્રે 12 વાગ્યા સુધી પોલીસનો પહેરો, પછી સ્વયંસેવકો પંડાલોની રક્ષા કરશે. શહેરની 50,000 કાર પૂરમાં ડૂબી ગઈ, 10,000 દિવાળી સુધી રિપેર નહીં થાય. નવલખીના કૃત્રિમ તળાવ માટે 4થી 4 પોઈન્ટ જાહેર કરાયા. પાંચમા દિવસના શ્રીજી વિસર્જન માટે 11 વૈકલ્પિક રસ્તા જાહેર. વાઘોડિયા આજવા રોડ ખોડિયારનગરમાં પાણીના નિકાલ માટે કવાયત, દંડક કાઉન્સિલરે સર્વે કર્યો, લોકોએ કહ્યું પહેલા વિસ્તારના દબાણ હટાવો. મહિલાના મોત બાદ 5 ભારદારી વાહન ડિટેન કરાયા, 18ને માત્ર રૂપિયા 1000 દંડ. 113 કરોડનું આત્મીય જમીન કૌભાંડ, સચિવ, કમિશનર, મેયર, ચેરમેન અને ટીપીઓનું ષડયંત્ર. હવે જીપીએસથી ટોલ ટેક્સ લેવાશે, 20 કિલોમીટર ફ્રી પ્રવાસ, જેટલું ફરો એટલું ચૂકવો. લખપત અબડાસામાં બેદી રોગચાળાએ વધુ 2નો ભોગ લીધો, એક સપ્તાહમાં 16ના મોત. એમએસ યુનિવર્સિટીમાં હંગામી અધ્યાપકોની નિમણૂકોમાં લાલિયાવાડીથી હોબાળો. આર્ટ્સમાં 3 હંગામી અધ્યાપકો પાસે 3 મહિના કામ કરાવી તગેડી મૂક્યા, બીજાને લેવાતા રોષ. લો ફેકલ્ટીની 1500 બેઠક સામે 5300એ રજીસ્ટ્રેશન કરાવ્યું. ફતેગંજ એક્સિલન્ટ કોમ્પ્લેક્સમાં જુગાર રમતા 5 પકડાયા. ગાંધીધામ પાસે ઇલેક્ટ્રોનિક્સની જીનસ કંપનીમાં ભયાવહ આગ, 700 શ્રમિકોને બહાર કઢાયા. ટેલિકોમ, પાવર, ટેકનો શેર્સમાં ખરીદીથી મજબૂતી, નિફ્ટી 25,000 પોઈન્ટને ક્રોસ. તોફાનોમાં હથિયારોનો પણ ઉપયોગ થયો, કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા. ગણેશ વિસર્જનના દિવસે સુરતને બાનમાં લેવા માટે કાવતરું ઘડ્યું હોવાની આશંકા. સુરતમાં વિસર્જન વેળા પણ ચુસ્ત બંદોબસ્ત રખાશે. તોફાનો રોકવા Vadodara નો અનુભવ કામ લાગ્યો, અનુપમસિંહ ગેહલોતે કહ્યું. પ્રકરણમાં તપાસ નહીં થાય તો વિદ્યાર્થી સંગઠનની આંદોલનની ચીમકી. એમએસયુના આર્કિટેક્ચર વિભાગમાં દારૂ બિયરની ખાલી બોટલો મળતા હોબાળો. શહેર ઉત્તર ઝોન નાગરિક સમિતિ દ્વારા હોર્ડિંગ્સ લાગ્યા, દબાણોને હટાવી વિશ્વામિત્રી નદીને મૂળ સ્વરૂપમાં પાછી આપવા અપીલ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરમાં હિંસક દેખાવો જારી, કેન્દ્ર વધુ 2000 જવાનો મોકલશે. અજમેરમાં પાટા પર સિમેન્ટના બ્લોક મૂકી માલગાડીને ઉથલાવવાનો પ્રયાસ. કેદારનાથ માર્ગ પર ભૂસ્ખલન, જીએનએસએસ બેસાડેલા ખાનગી વાહનો પર હવે રોજ 20 કિલોમીટર સુધી કોઈ ટોલ ફી નહીં. સેબી વિવાદમાં કોંગ્રેસે પ્રહારો ઉગ્ર બનાવ્યા, માધવી બુચ પર હિતોની ટક્કરના વધુ આક્ષેપો કર્યા.
સ્ટેચ્યુ ઓફ યુનિટી તૂટી જશે તેવી સોશિયલ Media પર પોસ્ટ કરનાર સામે ફરિયાદ. ગૌપાલક દ્વારા કોર્પોરેશન વિરુદ્ધ આક્ષેપો કરાયા. પરશુરામ ભઠ્ઠામાં ઢોર પાર્ટી અને ગૌપાલક આમને સામને. દશરથ ગામનો યુવક મિત્ર સાથે બાઇક પર રણોલી બ્રિજ નીચેથી પસાર થતો હતો. અચાનક ખાડો આવી જતા બે મિત્રો પટકાયા, એકનું મોત નીપજ્યું. હાલમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિ અને ડિમાન્ડ વધતા ફૂલ અને હારનું દોઢા ભાવથી વેચાણ. ગણેશોત્સવમાં ફૂલના ભાવ આસમાને પહોંચ્યા. ગુલાબ પ્રતિ કિલો રૂપિયા 1000. સુશીલ કુમાર શિંદેએ કહ્યું કે ગૃહમંત્રી હતો ત્યારે કાશ્મીરમાં ખુલ્લેઆમ ફરતા ડરતો હતો. બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકે તે માટે કાનૂની વય નક્કી કરવાની ઓસ્ટ્રેલિયાની દરખાસ્ત. યુપીના બહરાઇચમાં પાંચમો વરુ પકડાયો, છઠ્ઠાની શોધ જારી. આણંદ કલેક્ટર કચેરીમાં જમીન વરસાઈના વિવાદના પગલે 29 ચંદુભાઈ મંગળભાઈ હાજર થયા. આણંદ જિલ્લામાં ભળતા નામની વરસાઈનો વિવાદ. આણંદ શહેરમાં માથામાં બ્લોક મારી આધેડની હત્યા, શંકાસ્પદની અટકાયત કરાઈ. નડિયાદ શહેરના બિલ્ડર તારાચંદની મોટલ જુગારનો અડ્ડો બની. નડિયાદ તુલસી મોટેલમાં જુગારની મહેફિલ પકડાઈ. વડતાલમાં 200 ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાઓ અર્પણ કરાઈ. દાહોદ શહેર જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી. સ્થાનિક રહીશોએ વિશ્વામિત્રી પર દબાણો દૂર કરવા ઉગ્ર રજૂઆત કરી. અધિકારીઓ જનતાને લોલીપોપ આપતા હોવાનો મહિલા કોર્પોરેટરનો આક્ષેપ. ગણેશ ઉત્સવને લઈ પોલીસ તંત્ર દ્વારા ફૂટ પેટ્રોલિંગ શરૂ. વિસર્જન રૂટ પર આવતા મકાનો અને બિલ્ડિંગોની છત પર ચેકિંગ શરૂ કરાયું. ગોરવા ગેસ બ્લાસ્ટમાં પોલીસને રિપોર્ટ સબમિટ કરવા હાઈકોર્ટનું અલ્ટિમેટમ. ધારાસભ્યને પાલિકા વિસ્તારના રોડ રસ્તાના કામો માટે રૂપિયા 2 કરોડની વધારાની ગ્રાન્ટ મળશે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિદ્યાર્થીઓ રાજભવન તરફ કૂચ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. સુરક્ષા દળોએ કોંગ્રેસ ભવન પાસે અટકાવતા મામલો બીચક્યો. મણિપુરમાં વિદ્યાર્થીઓ સુરક્ષા દળો વચ્ચે અથડામણ. કાનપુર બાદ હવે અજમેરમાં ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર. ગોલ્ડ જીતનારને 75 લાખ, સિલ્વર મેડલ જીતનારને 50 લાખ અને બ્રોન્ઝ મેડલ જીતનારને 30 લાખ અપાશે. પેરિસ ઓલિમ્પિક મેડલ વિજેતાઓ માટે રોકડ ઇનામો જાહેર. યુક્રેને ગઈકાલે રાત્રે મોસ્કો પર સૌથી ગંભીર હુમલો કર્યો. યુક્રેનનો મોસ્કો સહિત અનેક વિસ્તારો પર 140 ડ્રોનથી હુમલો, એક મહિલાનું મોત નીપજ્યું. અમેરિકા પ્રવાસે ગયેલા વિપક્ષી નેતા રાહુલ ગાંધી ભાજપ આરએસએસ પર પ્રહારો. રાહુલ ગાંધીને શીખો પર ટિપ્પણી ભારે પડી શકે છે. ભાજપ કોર્ટમાં ફરિયાદ કરશે.
દીપડાથી પાવી જેતપુર પંથકમાં દહેશત. દીપડાને રેસ્ક્યુ કરવા વન વિભાગે પાંજરા મૂક્યા. 2 કિલોમીટર દૂરથી લાશ મળી. દીપડાએ વોચમેનને ફાડી ખાધો. એમએસ યુનિવર્સિટીની સુરક્ષા સામે વધુ એક વખત સવાલો ઊભા થયા. આર્કિટેક્ચર વિભાગમાં દારૂની ખાલી બોટલ, બિયરના ટીન મળતા ખળભળાટ મચી. Vadodara ના 5 ધારાસભ્યોને રોડ રસ્તા માટે રૂપિયા 10 કરોડની વધારાની ગ્રાન્ટ. કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બોર્ડ બેઠક મળી. ગોત્રીના સહકાર વિદ્યાલયને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મર્જ કરાશે. ખાડાઓ પૂરવાની કામગીરી તો કરવામાં આવી પણ અધૂરી રહી ગઈ. માંડવીથી ગણપતિ વિસર્જન યાત્રાના રૂટ પર હજુ પણ કેટલાય ખાડાઓ. આટલું થયા પછી પણ મહાનગરપાલિકાની શહેરીજનોને શીખ. ભારે વરસાદ અને પૂરની સ્થિતિ વચ્ચે રહેતા શીખવું પડશે. Vadodara વાસીઓએ તરાપા વસાવી લેવા જોઈએ, ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું. પૂર ઓસર્યા બાદ બહાર નીકળેલા કોંગ્રેસના નેતાઓ હવે સુફિયાણી વાતો કરે છે. જનાક્રોશના ધગધગતા લાવા ઉપર શહેર કોંગ્રેસ રાજકીય આંધણ ચઢાવવા નીકળી. એક્ટિવા ચાલક મહિલાને કચડી નાખનાર ડમ્પર ચાલક જેલ ભેગો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઇમ્ફાલમાં હજારો વિદ્યાર્થીઓએ મણિપુર સચિવાલય અને રાજભવનની બહાર દેખાવો કર્યા હતા. મણિપુરમાં 5 દિવસ માટે ઇન્ટરનેટ બંધ, કર્ફ્યુ લાગ્યું. સુપ્રીમ કોર્ટે મંગળવારે સાંજે 5 કલાક સુધીમાં કામ પર પરત આવી જવા જુનિયર ડોક્ટરોને અલ્ટિમેટમ આપ્યું હતું. કોલકાતામાં ડોક્ટરો સુપ્રીમને પણ ના ગાંઠ્યા, હડતાળ ચાલુ. વુડા અને મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે વિશ્વામિત્રીના પૂરે શહેરને ધમરોળ્યું. કોતરો દફન કરી ટીપી સ્કીમો પાડી, બાંધકામ માટે કાસો પૂરી દીધી. 7 ફૂટ સુધી પાણી ભરાયા ત્યારે ન આવ્યા, પાણી ઉતર્યા પછી પણ મદદ ન પહોંચી. મુજમહુડાની પ્રતાપબાગ સોસાયટીમાં રાજકીય અગ્રણીઓ માટે પ્રવેશબંધી. ભાજપ અને કોંગ્રેસના 3-3, આ પાર્ટીના 2 કોર્પોરેટરો સામે એસીબીએ ગાડીઓ કાસ્યો. સુરતમાં 6 વર્ષમાં 8 કોર્પોરેટર એસીબીમાં સપડાયા, Vadodara માં એક કંઈ નહીં. પંડાલોના આગળ ભાગે અડચણ રાખવા પર પ્રતિબંધ. વિસર્જન યાત્રામાં કેમિકલયુક્ત અબીલ અને ગુલાલના ઉપયોગ પર પ્રતિબંધ. જ્યાં ઘરો દુકાનો ડૂબી ગઈ એ વિસ્તારોના લોકોમાં ગુસ્સો હજુ સાતમા આસમાને છે. શહેરમાં પૂરગ્રસ્ત વિસ્તારો છોડીને ભાજપનું સભ્ય નોંધણી અભિયાન શરૂ. એમએસયુની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગનું અંધેર તંત્ર, હેડના રાજીનામાની માંગણી કરાઈ. આર્કિટેક્ચર વિભાગમાં શ્રીજી પંડાલ પાસે દારૂની ખાલી બોટલો મળી આવી.
પૂર બાદ સ્ટાફ પાસે કરાવતું સ્વચ્છતા અભિયાનનું પરિણામ. એમએસયુની લો ફેકલ્ટીનો સ્ટાફ ડેન્ગ્યુ, સ્કિન ઇન્ફેક્શનનો શિકાર. મ્યુનિસિપલ કોર્પોરેશનને રૂપિયા 1.36 કરોડનો ચૂનો ચોપડનાર પાર્કસ એન્ડ ગાર્ડન વિભાગનો જુનિયર ક્લાર્ક પોલીસ ભવનના આઠમા માળેથી ફરાર. એસઆરપી અને અર્ધ લશ્કરી દળોનું શહેરમાં આગમન. ગણેશોત્સવના પાંચમા દિવસે શ્રીજીની અનેક પ્રતિમાઓનું વિસર્જન કરાશે. છાણીના યુવાને ઝેરી દવા પીને ઘરે આવીને જાણ કરી મહિલાનું મૃત્યુ નિપજાવનાર ટ્રક ચાલકનું લાયસન્સ રદ થશે. પૂરથી પ્રભાવિત લોકોને જોડાવા કોંગ્રેસની અપીલ. પૂરને પગલે આજે નાગરિક સંમેલન, ગુરુવારે જન આક્રોશ રેલી નીકળશે. સરદાર પટેલની પ્રતિમાના પગના ભાગે તિરાડોનો ફોટો વાયરલ થયો. Vadodara માં એક પ્રોજેક્ટ પણ વર્ષો સુધી પૂરો થતો નથી, એટલે જ Vadodara પાછળ રહી ગયું. અમદાવાદમાં બે રિંગ રોડ બન્યા, Vadodara માં 12 વર્ષથી એક રિંગ રોડ નથી બની શકતો. સમિયાલા પાદરા રોડ પર વેસ્ટર્ન બાયપાસને જોડતા એપ્રોચ રોડના કોઈ જ ઠેકાણા નહીં. કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ હાથ ઊંચા કર્યા. હવે તંત્રના ભરોસે રહેવાને બદલે ઘરમાં દોરડા, સોસાયટીમાં તરાપા અને ટ્યુબ વસાવી રાખજો. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાષ્ટ્રપતિએ દિલ્હી સરકારને બરખાસ્ત કરવાની માંગ કરતી દિલ્હી ભાજપની અપીલ ગૃહ મંત્રાલયને મોકલી. આરજેડી નેતા તેજસ્વી યાદવે સ્પષ્ટ કર્યું છે કે અમે બે ત્રણ વખત કલ્યાણ કર્યું, નીતિશ માટે તમામ રસ્તા બંધ છે. જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સાથે વાત કરતા કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ આરક્ષણ વિશે કહ્યું કે અમે માત્ર આરક્ષણ ખતમ કરવા વિશે જ વિચારી શકીએ છીએ. અનેક મુસાફરો દટાયા હોવાની આશંકા. કેદારનાથ હાઈવે પર ભારે ભૂસ્ખલન, પાંચ લોકોના મોત નીપજ્યા. વંદે ભારત અચાનક બંધ થઈ ગઈ, માલગાડીના એન્જિનથી હંકારવી પડી. રિયાદમાં એસ જયશંકરે કહ્યું, ગાઝાની સ્થિતિ ભારત માટે સૌથી મોટી ચિંતા છે, યુદ્ધ વિરામને અમારું સમર્થન. રાજૌરી, જેમાં પાંચ વિધાનસભા મત વિસ્તાર છે અને તે 120 કિલોમીટરની નિયંત્રણ રેખા એલઓસી સાથે છે. રાજૌરીમાં આતંકવાદ વિરોધી ઓપરેશન વચ્ચે ચૂંટણી માટે તૈયાર. કોંગ્રેસ દ્વારા આગામી 12 તારીખે જન આક્રોશ રેલીનું આયોજન. શહેરીજનોમાં આક્રોશ. ગણેશ મંડળોએ ભાજપના નગરસેવકોને પ્રવેશબંધી લગાવી. કઠોળ ચોળાના દરેક દાણા ઉપર શ્રીજીનું નામ લખીને મૂર્તિ સુશોભિત કરાઈ. હરની રોડ એરપોર્ટ સામે એરપોર્ટના રાજાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દર્શન કર્યા. એસવીપીઆઈ એરપોર્ટના ટર્મિનલ 2 ઉપર અમદાવાદનું વાઇબ્રન્ટ હાર્ટ અનુભવાશે.
પશ્ચિમ રેલવેના વરિષ્ઠ અધિકારી સચિન શર્માએ લદ્દાખમાં 122 kilometre Silk Route ultra marathon પૂર્ણ કરી. ઓડ થાસરા સ્ટેશનો વચ્ચે ડબલિંગ કામને કારણે કેટલીક ટ્રેનોને અસર થશે. અપહરણ કરી ઓનલાઈન લૂંટી લીધા રૂપિયા 3 ઝડપાયા. મોજ શોખ પૂરા કરવા સોશિયલ Media પરથી શોધ્યો શિકાર. આયુર્વેદિક ઉપચાર. દાહોદ શહેર જિલ્લામાં લાંબા સમય બાદ ફરીવાર મેઘરાજા મહેરબાન. એએમસીના અધિકારીઓની લાલિયાવાડી સામે વોટર સપ્લાય કમિટીના ચેરમેનની લાલ આંખ. ઇન્ટરનેટના યુગમાં ટપાલનો સુવર્ણ યુગનો અંત. આધુનિક ટેકનોલોજીનો વ્યાપ વધતા પોસ્ટકાર્ડ, અંતર્દેશી પત્રો ભૂલાયા. દાહોદ શહેર સફાળું જાગ્યું અને સેમ્પલ લઈને કડક કામગીરી હાથ ધરવામાં આવી. કુલ 30 જેટલા પ્રોડક્ટોના સેમ્પલો લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યું. દાહોદ શહેરમાં ભરપોડા સર્કલ ખાતે રોડ સેફટીને લઈ જાગૃતતા કાર્યક્રમ યોજાયો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.